Rajkot મહાનગરપાલિકામાં ચાલતી લાલિયાવાડી ખુલ્લી પડી છે. કોન્ટ્રાક્ટર અને કામદાર વચ્ચે પગાર વિવાદમાં ટીપર વાનની ચોરી થઈ અને બે મહિનાથી તંત્રનું વાહન ગુમ થવા છતાં મહાનગરપાલિકા તંત્રે ફરિયાદ નોંધવામાં રસ દાખવ્યો ન હતો. મહાપાલિકાના અધિકારીઓ પણ મ્યુનિસિપલ કમિશનરને અંધારામાં હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા પગાર ન ચૂકવવામાં આવતા ટીપર વાનના કર્મચારીઓ ગાડી લઈને મધ્યપ્રદેશ ભાગી ગયા. તેમજ આ વાહનને મધ્યપ્રદેશ પોલીસમાં જમા કરાવી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.
અને ત્યાં સ્થાનિક જે પોલીસ છે એ પોલીસ દ્વારા આ જે ટીપર વાન છે એ ટીપર વાનને એમના કબજામાં લેવામાં આવેલ છે. અત્રેની જે પોલીસ છે પોલીસ દ્વારા સામે એમપી પોલીસ સાથે આ બાબતે કોઓર્ડિનેશન કરવામાં આવેલું છે અને ટૂંક જ સમયમાં અત્રેની જે પોલીસની ટીમ છે એ પોલીસની ટીમ ત્યાં લોકલ લેવલે જે પણ એમના કક્ષાની જે કાર્યવાહી છે હેન્ડઓવર કરવા માટેની એ પૂર્ણ કરી અને એ મહાનગરપાલિકાને અત્રે આવી અને આપણી ટીપર વાન છે એ હેન્ડઓવર કરનાર છે.
આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, Rajkot મહાનગરપાલિકામાં જેવી લાલિયાવાડી જોવા મળી રહી છે તે ખુલ્લી પડી ગઈ છે. પગાર ન ચૂકવતા ટીપર વાનની ચોરી થઈ, આ સમગ્ર મામલે શું અપડેટ સામે આવી રહી છે? તો જે વિવાદ છે તેમાં ટીપર વાનની ચોરી થઈ, બે મહિનાથી તંત્રનું વાહન ગુમ થયું હતું, છતાં પણ મહાનગરપાલિકા તંત્રએ આ અંગે ફરિયાદ નોંધવામાં પણ રસ દાખવ્યો ન હતો. તો મહાનગરપાલિકાના અધિકારીઓ પણ મ્યુનિસિપલ કમિશનરને અંધારામાં રાખ્યા હોવાનું સામે આવ્યું, કારણ કે આ અંગે કોઈ જ ફરિયાદ પણ નોંધવામાં આવી ન હતી. કોન્ટ્રાક્ટર દ્વારા પગાર ન ચૂકવવામાં આવતા ટીપરવાનના કર્મચારીઓ ગાડી લઈને છેક મધ્યપ્રદેશ સુધી ભાગી ગયા હતા. આ વાહનને મધ્યપ્રદેશ પોલીસમાં જમા કરાવી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ હાલ તો ફરિયાદ નોંધવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો હાલ તો પોલીસ દ્વારા કાર્યવાહી પણ હાથ ધરાઈ રહી છે. Rajkot મહાનગરપાલિકાની ટીપરવાનને મધ્યપ્રદેશ લઈ જઈ પોલીસમાં જમા કરાવી હતી અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ફરિયાદ મામલે મહાપાલિકા કમિશનરનું નિવેદન પણ સામે આવ્યું હતું. જે આ સમગ્ર મામલે લાલિયાવાડી થઈ રહી છે, કારણ કે પગાર ન ચૂકવાતા આખી ટીપર વાન છે તે તેની ચોરી કરવામાં આવી અને તેને મધ્યપ્રદેશ લઈ જવામાં આવી. તો ટીપર વાન મધ્યપ્રદેશથી મળ્યું હતું અને આ સાથે સાથે કર્મચારીઓ અંગે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી લકી જોડાયા છે અમારી સાથે લાઈવ. લકી, જે રીતની લાલિયાવાડી જોવા મળી રહી છે, પગાર ન ચૂકવતા ટીપર વાનની ચોરી થઈ હતી, હાલમાં શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે ચોરીના કારણે Rajkot મહાનગરપાલિકાની જે લાલિયાવાડી છે તે પ્રકાશમાં આવી છે, કારણ કે કેટલાક કર્મચારીઓને ટીપરવાનના જે કોન્ટ્રાક્ટર છે તે એજન્સી દ્વારા જે પગાર ન ચૂકવતા કેટલાક કર્મચારીઓ છે ટીપરવાનના, તેઓ જે જે ટીપરવાન છે તે લઈને મધ્યપ્રદેશ પોતાના ગામ જે ઝાબુઆ ગામ છે ત્યાં જતા રહ્યા હતા અને જેને લઈને સમગ્ર મામલો જે બે મહિના સુધી સંતાડવામાં આવ્યો તે પણ એક ગંભીર બાબત કહેવાય. બે મહિના બાદ જે મહાનગરપાલિકાના કમિશનર અને આનંદ પટેલને ખ્યાલ આવતા સમગ્ર મામલો જે પ્રકાશમાં આવ્યો હતો અને કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. સમગ્ર મામલે કોર્પોરેશન દ્વારા હવે જે કર્મચારીઓ જે ગાડી જે ચોરી ગયા હતા તેને લઈને ભક્તિનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ હાલ જે ટીપરવાનો છે તે મધ્યપ્રદેશ પોલીસના કબજામાં રાખવામાં આવી છે અને મહાનગરપાલિકા દ્વારા તેને જે છોડાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. તો બીજી તરફ આ જે કોન્ટ્રાક્ટર છે, એજન્સી છે, તેના વિરુદ્ધ તેના વિરુદ્ધ પણ દંડાત્મક પગલા લેવામાં આવશે, કારણ કે આટલા સમય સુધી પેલા તો પગાર ન દેવો અને આવી ગંભીર બાબત કે ગાડીઓ ચોરાઈ જવી છતાં મહાનગરપાલિકાનું જે ધ્યાન છે તે હજુ સુધી દોર્યું ન હતું. તેને લઈને પણ શિક્ષાત્મક પગલા છે તે અન્ય પગલા અને જે પોલીસની જે કાર્યવાહી કરવાની હશે તે કરવામાં આવશે તેવું મહાનગરપાલિકાના કમિશનર આનંદ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
જી, આભાર લકી જોડાવા માટે અને સમગ્ર.